રાપરમા નવા વર્ષ નિમિત્તે મંદિરોમાં અન્નકૂટ મહોત્સવ યોજાયો હતો. હિન્દુ સનાતન ધર્મના વિક્રમ સંવત કેલેન્ડરના નવા વર્ષ નિમિત્તે વાગડ વિસ્તારમાં વિવિધ મંદિરોમાં અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રાપર શહેરમાં દરિયાસ્થાન મંદિર ખાતે, ઓધડવાડી સ્વામિનારાયણ મંદિર ખાતે અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે, રસિકભાઈ આદુવાણી, નિલેશ કારિયા, મેહુલ રૈયા, વિશાલ મીરાણી, ઉમેશભાઈ સોની, મેહુલભાઈ જોશી, જયંતિભાઈ ઠક્કર, વજેરામ મહારાજ, મુકેશસિંહ રાઠોડ, મહેશ પટેલ, નરેશ ઠાકોર, સુરેશભાઈ સોલંકી, ઉર્વશી સોલંકી, નરેન્દ્ર માલી, દિનેશ ચંદે, વિજ્ઞાસ્વરૂપ દાસજી સ્વામી, દિલીપ મીરાણી, ભાવેશ રામાણી, જય ચંદે, ભાવેશ મીરાણી, ભાવિન કોટક, હરજીભાઈ વિગેરે ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં રાપર શ્રી સ્વામિનારાયણ મંદિરના મહંત શ્રી વિજ્ઞાન સ્વરૂપ સ્વામીએ આશીર્વચન પાઠવ્યા હતા.
આજે આપણા સનાતન ધર્મની રીત પ્રમાણે ભારતીય સંસ્કૃતિમાં આજે જ્યારે આસો મહિનો પૂર્ણ થયો, સંવત 2081નું સાલ પૂર્ણ થઈ ગઈ સાલે ગઈકાલે, અને આજે સંવત 2082નો પહેલો દિવસ નૂતન વર્ષ છે. તો આપ સૌને નૂતન વર્ષાભિનંદન સાથે ઘણા ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. અને આજે આ વાગડના રાપર શહેરની અંદર ભવ્યાતિ ભવ્ય બહુ જ મહાન મોટું મંદિર થયું છે. એનો આજે પહેલો જ પાટોત્સવ, આ પહેલો જ અન્નકૂટ ઉત્સવ છે, પહેલું જ વર્ષ છે અને સરસ એ અદ્ભુત દર્શન થાય છે. 56 ભોગ ભગવાનને ધરવામાં આવ્યા છે. ભગવાન ઘનશ્યામ મહારાજ છે, રાધા અને કૃષ્ણ ભગવાન, સ્વામિનારાયણ ભગવાનની આગળ પણ અન્નકૂટ ધરવામાં આવ્યો છે. તો અન્નકૂટનો બહુ મોટો મહિમા છે. શિક્ષાપત્રીના કહેવા મુજબ સ્વામિનારાયણ સંપ્રદાય છે, વૈષ્ણવ સંપ્રદાય ગણાય, એટલે વૈષ્ણવ સંપ્રદાયના નિયમ મુજબ, એટલે કે હવેલીના નિયમ મુજબ વલ્લભાચાર્યજીએ જે કંઈ પણ ઉત્સવનો નિર્ણય કર્યો છે એ પ્રમાણે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે સ્વામિનારાયણ ભગવાન ઉત્સવ કરવાની, અને એ મુજબ જ આ નવા વર્ષે અન્નકૂટ ઉત્સવ થાય છે. અને તમને બધા અન્નકૂટ ઉત્સવના દર્શન કરવા આવજો એવી અમારી સૌને ભલામણ છે. અને તમારા વતી અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમે બધાય સુખી રહો અને આનંદમાં રહો અને સુખે જીવન જીવી અને તમારી જીવનને ઉન્નત બનાવો એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.